નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આગામી 7 દિવસ એટલે કે 8 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. નર્મદા અને તાપીમાં ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ. છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને યલો એલર્ટ. બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ અને મોન્સૂન ટ્રફ સક્રિય થવાને કારણે વરસાદી માહોલ. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના. આગામી 2 દિવસ બાદ સમગ્ર રાજ્યમાં વરસાદનું જોર વધશે. સિલ્વર ETF હોલ્ડિંગમાં વૃદ્ધિ, ઔદ્યોગિક માંગની અસર. ચાંદીના ભાવ 2 દિવસમાં રૂપિયા 5,500 ઉછળી 1.25 લાખને પાર. હાલોલ નગરપાલિકાના વહીવટમાં બેદરકારી અને બુદ્ધિહીનતા જોવા મળી. હાલોલ નગરપાલિકા દ્વારા ગટર લાઇન અને ચેમ્બર કામમાં બેદરકારી થઈ રહી છે. અમદાવાદ જિલ્લામાં ચાલુ વર્ષે ખરીફ પાકમાં ગત વર્ષની સરખામણીમાં ઓગસ્ટ મહિના સુધીમાં 26,068 હેક્ટરનો વધારો નોંધાયો છે. આ વર્ષે જિલ્લાના 9 તાલુકામાં સૌથી વધુ વાવેતર આણંદ, ધોળકા અને વિરમગામ તાલુકામાં નોંધાયું છે, જ્યારે સૌથી ઓછું વાવેતર ચાલુ સિઝનમાં ધોલેરા તાલુકામાં 125 હેક્ટરમાં થયું છે. ખેતીવાડી વિભાગમાંથી મળતી સત્તાવાર વિગત અનુસાર અમદાવાદ જિલ્લાના બાવળા, દસક્રોઈ, દેત્રોજ, ધોલેરા, ધંધુકા, ધોળકા, માંડલ, સાણંદ અને વિરમગામ તાલુકામાં ખરીફ પાકનું 29 ઓગસ્ટ સુધીમાં કુલ 3,03,077 હેક્ટરમાં વાવેતર ખેડૂતોએ કર્યું છે. ગત 30 ઓગસ્ટ 2024માં જિલ્લાના 9 તાલુકામાં માત્ર 3,29,145 હેક્ટરમાં વાવેતર થયું હતું. આમ ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે ખરીફ પાકનું કુલ 26,068 હેક્ટરમાં વાવેતરમાં ઘટાડો થયો છે. આ વર્ષે જિલ્લામાં સૌથી વધુ ડાંગરનું વાવેતર ધોળકા તાલુકામાં 44,935 હેક્ટરમાં તેમજ સાણંદમાં 43,168 હેક્ટરમાં થયું છે, જ્યારે સૌથી ઓછું ડાંગરનું વાવેતર માંડલમાં 15 અને ધંધુકામાં 17 હેક્ટરમાં થયું છે.
જિલ્લાના 9 તાલુકામાં ધરતીપુત્રોએ અલગ અલગ પાકોનું વાવેતર કર્યું છે. જ્યારે ગત 2024ના વર્ષમાં જિલ્લામાં ચોમાસાની શરૂઆતમાં વરસાદ ખેંચાયો હતો, જ્યારે આ વર્ષે ચાલુ ઓગસ્ટમાં સાબરમતીમાં આવેલ ઉપરવાસના પાણીથી ધોળકા તાલુકાના સાથળ, ચંડીસર તેમજ બદરખા સહિતના ગામોના ખેતરમાં પાણી ભરાતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ડાંગરના પાકમાં આ વર્ષે ખેડૂતોના મતે વાવેતર વધ્યું, પરંતુ ઉપરોક્ત કારણોસર ઉત્પાદનમાં ઘટાડો થવાની શક્યતાઓ સેવી રહ્યા છે. જ્યારે આ વર્ષે સમગ્ર જિલ્લામાં સૌથી ઓછો વરસાદ સાણંદ તાલુકામાં વરસાદ પડ્યો છે, જ્યારે ધોળકા તાલુકામાં આ વર્ષે મઠ કપાસના વાવેતરમાં મોટા પ્રમાણમાં ઘટ નોંધાઈ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર દેત્રોજ અને માંડલમાં 15 ઓગસ્ટ પછી ખેડૂતો એરંડાના પાકનું વાવેતર કરે છે, ત્યારે આ વર્ષે હજી પણ સાણંદ, માંડલ તેમજ દેત્રોજમાં વિરમગામમાં દિવેલાના પાકનું વધવાની શક્યતાઓ વાવેતરની રહેલી છે. ધોલેરામાં સૌથી વધુ કપાસના વાવેતરમાં ઘટાડો નોંધાયો છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. આગામી 2 દિવસ બાદ સમગ્ર રાજ્યમાં વરસાદનું જોર વધશે. આ સાથે જ આગામી 5 દિવસ સુધી ગાજવીજ સાથે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ સંભાવના છે. દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ અને મોન્સૂન ટ્રફ સક્રિય થવાને કારણે વરસાદી માહોલ સર્જાયો છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ એટલે કે 8 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે એટલે કે 3 સપ્ટેમ્બરના રોજ નર્મદા અને તાપીમાં ભારેથી અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે. હાલોલ નગરપાલિકાના વહીવટમાં બેદરકારી અને બુદ્ધિહીનતા જોવા મળી. હાલોલ નગરપાલિકા દ્વારા ગટર લાઇન અને ચેમ્બર કામમાં બેદરકારી થઈ રહી છે. નાની નાની ગટર ચેમ્બરના સ્લેબ સુરક્ષિત નથી રહેતા, છતાં મોટી ચેમ્બરો બનાવાઈ રહી છે. વિશ્વામિત્રી કોતરણી યમુના નહેરનું પાણી તળાવમાં લાવવા બનાવેલી વ્યવસ્થા તૂટી પડી છે. પાવાગઢ રોડ પર એક મહિનાથી ખાડો ખોદેલો છે. ઇજનેરી દેખરેખ વગર કોન્ટ્રાક્ટર પોતાની રીતે કામ કરી રહ્યા છે. નાગરિકોના પૈસા વેડફાઈ રહ્યા છે અને ચીફ ઓફિસરની કામગીરી ઉપર સવાલ ઉઠી રહ્યા છે. હાલોલ નગરપાલિકાના વહીવટમાં બેદરકારી અને બુદ્ધિહીનતા જોવા મળી. હાલોલ નગરપાલિકા દ્વારા ગટર લાઇન અને ચેમ્બર કામમાં બેદરકારી થઈ રહી છે. નાની નાની ગટર ચેમ્બરના સ્લેબ સુરક્ષિત નથી રહેતા, છતાં મોટી ચેમ્બરો બનાવાઈ રહી છે. વિશ્વામિત્રી કોતરણી યમુના નહેરનું પાણી તળાવમાં લાવવા બનાવેલી વ્યવસ્થા તૂટી પડી છે. પાવાગઢ રોડ પર એક મહિનાથી ખાડો ખોદેલો છે. ઇજનેરી દેખરેખ વગર કોન્ટ્રાક્ટર પોતાની રીતે કામ કરી રહ્યા છે. નાગરિકોના પૈસા વેડફાઈ રહ્યા છે અને ચીફ ઓફિસરની કામગીરી ઉપર સવાલ ઉઠી રહ્યા છે.
બુલિયન માર્કેટમાં ચાંદીમાં તેજીનો ચમકારો જોવા મળ્યો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ચાંદી ઉછળી 42 ડોલરની સપાટી નજીક પહોંચતા સ્થાનિક સ્તરે અમદાવાદમાં પ્રતિ કિલોગ્રામ રૂપિયા 1.25ની રેકોર્ડ સપાટીએ પહોંચી છે. છેલ્લા 2 દિવસમાં ચાંદીમાં 5,500નો ઉછાળો આવ્યો છે, જ્યારે માત્ર 8 માસમાં જ ચાંદી પ્રતિ કિલોગ્રામ 38,500 વધી ચૂકી છે. તો આ સાત સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.